નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. MLA શંભુપ્રસાદ ટુંડિયાનો Visavadarમાં ચૂંટણી પ્રસાર. આજે Visavadar વિધાનસભા 87ની પેટા ચૂંટણી અવન્ય ગુજરાત રાજ્યના લગભગ તમામ નેતાઓ મેદાનમાં આવી ચૂક્યા છે, ત્યારે ઝાંઝરકાના મહંત શંભુપ્રસાદ ટુંડિયા તેઓ પણ હાલના ધારાસભ્ય હોય અને સંત સાવિયાનાથની જગ્યાના મહંત હોય, માટે તેઓ પણ વિધાનસભા 87ની પેટા ચૂંટણીમાં પ્રસાર અર્થે Visavadar તાલુકામાં આવ્યા છે. કાલે Visavadar તાલુકાના ઢેબર ગામ ખાતે તેઓએ મતદાતાઓ સાથે બેઠક કરી અને 100% મતદાન થાય તેવી અપીલ કરી હતી. સાથે સાથે 2025માં પ્રથમ વખત મતદાન કરતા પ્રથમ મતદાતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં Visavadar તાલુકાના રાજકીય આગેવાનો, અગ્રણીઓ, ગામલોકો, ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
ચૂંટણી અને એમાં પૂજ્યપાદ શ્રી શંભુનાથ ટુંડિયા એટલે કે સંત શ્રી સવૈયાનાથ જગ્યાના મહંતશ્રી તેમજ જુનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખ શ્રી ચંદુભાઈ જેઓ પણ આજે ચૂંટણી પ્રવાસમાં હોય અને ઢેબર ગામે આજે ચૂંટણી પ્રવાસ કરેલો અને ચૂંટણીમાં જે બધા તમામ મતદારો બેઠેલા જેઓને બધાને સમજાવી અને મતદાન કરવાનું કહેલું. સાથે સાથે જે લોકો પ્રથમ વખત મતદાન કરે છે એમને પણ પ્રમાણપત્ર આપી અને એમનું સન્માન કરેલું. અને આવી જ રીતે Visavadar તાલુકાના, ભેસાણ તાલુકાના અને જુનાગઢ તાલુકા ગ્રામ્યના દરેક ગામડાની અંદર આ લોકો જબરજસ્ત મિટિંગ અને સાથે સાથે બધાને સમજાવી વિચારી અને વાત કરી અને બધાને મતદાન કરવાનું કહેલું, જે બદલ સર્વને ખૂબ ખૂબ અભિનંદન.